ભુવાજી પાય લાગુ, ભુવાજી પાય લાગુ, પાય લાગુ.
ભુવાજી પાય લાગુ.
આવો, આવો, આવો. બોલો ભાઈ.
તકલીફ જેવું હે
મારે થોડું.
શું તો કહો.
મારે તો એક મારા ભાઈને નાના થોડોક આમ બેટું દેખાવ એવું લાગે થોડાક આમ.
એમ?
હોય.
એમ શું હતું કહો?
હવે તો કોઈ કેતો નથી, સમજણ નથી પડતી. એ સીધે શું કહે છે, ઘડીક કે બાકડા લાવો, ઘડીક કે બીડિયા લાવો, ઘડીક કે બાકસ લાવો. એને હાલવું શું?
હાલવું શું?
મેં મોટા ભાઈને કીધું, હેડો કીધું, ચોક લઈને દોરાવા હદરે. એક વાવડ મળ્યા કે
વાવડ મળ્યા કે ભૂવો બેઠા અહીંયા.
મેં કીધું ભુવા કીધું કી આવા.
પૂછી આવો.
પણ તમારા નાના ભાઈને લાવવો જોઈએ ને, ઓય ના તેડીને આવો ભેળા ભેળો.
અરે એમ તો આવતો નથી, ઘણો ઢેડ્યો છે, આવતો
ઢેડ્યો છે.
નથી આવતો?
ઓય.
ઓનલાઈન ના આવે છે ભલા આદમી.
તો મેં કીધું બાપ રે,
પેલા તમે પૂછાવી ના વાળા ને.
પેલા પૂછાવી ના, માળા દેખડાવા ખબર પડે શું છે શું નથી.
માળા દેખો.
માળા દેખો કે તમને ખબર પડે આપણને.
વળગાડ છે ભાઈ.
વળગાડ છે?
હોય.
તો મારો તો મોટા ભાઈ લાવવું પડશે કોક કરી.
તો કોઈ નહીં, નાના ભાઈ આપણે લાવો બી શું થાય?
એને કોક કુડાવીને લેવડાવવાના કે આમ નામ નહીં આવે.
હા, ભુવાજી?
હા, બોલો.
મારું હારું ના નીકળ્યું તો?
અરે, શું ના નીકળે?
હં?
હા, શું ના નીકળે?
મારું ના નીકળ્યું તો?
કે ગાંઠિયા છે?
એમ?
હા.
જાતો છે લેવા.
હા. હા.
પણ મન તો એમ લાગે છે.
અરે, કે ગાંઠિયા પર છે, આ શું કરે?
એમ.
ભૂતડા શું કરે ભાઈ?
એમ.
હા.
હું પાવળિયો છું, મારી હારી બીક આવે મન તો. હા.
અરે ગોડા, હું બેઠો તો, હું બેઠો, ટેન્શન મત કર. હું બેઠો છું.
ઓ તારે.
હું ભૂવો બેઠો આટલો મોટો, તું બીજે?
ના, ના, બીક તો નથી આવતી. ભૂતડાની બીક આવે.
અરે શું બીજે, ભૂતડા શું બીક આવે?
ઓલા કા ચાર આવશે?
એ હમણાં આવશે.
એમ?
ટેન્શન મત કર, તું આવશે હમણાં. હા.
ભાઈ, આપણે તેડી ના આવવાના.
તો આમ તો મારે તો ન મેળ આવે.
તો પછી
એને ઈ કઈ નથી કહેતો.
પણ હવે હિતાડે મારો જો.
હા, અરે મને તો હેરાન કરે છે, મને તો બીક આવે પાછી.
તને બીક આવે, મને એ કરતા ડબલ બીક આવે એલા હવે.
અરે તું તો મોટો તે મારા ભાઈ.
ઈ તો છે.
હા.
પણ હવે એને તેડવા જવું પડશે ને આપણે.
ભુવાજી કીધું છે ને આપણે છે ને, એને કુડાવીને તેડી દેવા પડશે, એમ તો નહીં આવે પાછું.
હા. હા, તો હેડ તો સોને મને કટાવી ના વરા.
હા, તો કટાવી ના આવે તો એને કુડાવીને તેડી દેવા પડશે, નકર નહીં આવે પાછો એમ તો.
તો હેડ તો સોને મને કુડાવી લઈ ના વરા.
તો સોનો સોનો તો તેડી ના.
હવે સોને સોને કુડાવીને કોઈ ગોમ લાવું છે.
હા, તો ગોમનું કઈ દો તો મેળ આવે, નકર ના
હા, તો રેડી હેડ.
એ.
ઓય ભાઈ. બધા હેડ.
લેડ.
હેડ. આપણે કોમ છે, હેડ તો.
અરે, ગોમ
કોમ હેડ, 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 તો આપણે.
નહીં આવું.
હેડ. પડે ના તો. પડે ના તો કુડે કુડે લઈ જાવ.
આની બોલા.
ઈ મને વહેલા ગયા છે, આવતા હશે હવે.
હે?
આવતા હશે. તો ભુવાજી, મને તો બીક આવે ભૂતડાની.
અરે, હું બેઠો છું. બીયા મત, હું બેઠો છું, બેઠો. મત કર. એ આવે, હમણાં આવતા હશે કોઈ. હા, તો
અને ઘરે રાખ.
ભુવાજી. અરે, અરે, ભુવાજી.
ઘરે રાખ.
કોઈ નથી.
કોઈ નથી, કોઈ નથી.
નથી, આ તો ઓલા આપણે આયા હતી હાગી.
ભૂત બીક આવે.
નથી, ભૂત નથી.
ભાઈ તો ભાઈ
ભૂત નથી, ઓલા આપણે પેલા.
તમે મને ઓય ચો લઈને આયા?
આ આપણો કોમ છે.
કેમ છે આટલો પાવડી?
હાગી.
તમે મને ઓય કેમ લઈને આયા?
ના કા દોડી ગયા છે બસ.
ના, ના, બીજા
મને એમ તો જવા દે.
અહીંયા આવો.
ગીર રાખતા કાટો.
કરેલો કાઠો.
એમ?
હા.
તો બસ.
આવો. આવો ભાઈ જણા આવો.
વાહ.
કેમ છો?
પ્રણામ ભુવાજી.
વાહ. ઠીક છે?
વાહ.
ઓય પ્રણામ.
વાહ.
ઓય પગે લાગ. ઓય પગે લાગ.
ભુવાજી છું.
તો હે કોણ?
ભુવાજી.
પગે, પગે.
પગે લાગ.
પગે લાગ.
મને લાગો.
લાગ.
અરે તું નહીં, તારા સડ લાગશે.
મને લાગો.
તો ભાઈ ગીર
તારા સડ લાગશે. કીધું તો મેં ગોડા, તું નહીં, તારા સડ લાગશે પગે. કે સડ લગાડી આપણા
ભુવાજી બીક આવે ભુવાજી.
હે? અરે બિયા મત ગોડા, બિયા મત ગોડા, ભલે ડોળા કાઢ દઉં, બિયામાં ડોળા ભલે કાઢી દઉં.
એમ?
હા, ડોળા ભલે કાઢી દઉં. તો બિયામાં ડોળા ભલે કાઢ.
હા, હા, ભુવાજી.
અરે ડોળા ભલે કાઢ, ડોળા કાઢવા જઈએ તું. બોલો. શું થઈ
જલેબી દીએ.
જલેબી? બધું લાવી ગયું, હો. બીજું શું જોઈએ કે?
દૂધ પેડા દીએ.
દૂધ પેડા દીએ.
બસ ભુવાજી આ માગે છે, બીજું કોઈ માગતો નહીં તમ તો. આ માગે, બીજું કોઈ માગતો.
બધું એને હું લાવી ગયું. ટેન્શન મત કર તું.
મને તો બીક આવે છે પેલા ભાળે ને.
અરે તું હું શું લીખા, તું બિયા મત.
તું છે કોણ? તું છે કોણ?
હું ભુવાજી છું. ટેન્શન મત કર, ભુવાજી છું. બોલ, બીજું શું જોઈએ બોલ.
ભુવાજી, આ તો કાલે બાકડા માગતો હતો.
હે?
બાકડા.
બાકડા માગતો હતો? અરે બાકડા હાલી ગયું.
અરે મેં પાવળિયા, તમારા પાવળિયા ફોન કર્યો હતો.
હા.
મેં કીધું બાકડા માગે, મેં કીધું પછી એ કીધું કારણ કે ભુવાજી કંદો એટલે કે તમારે ઠીક પડી જાય છે.
હે?
હોય.
એવું હે?
હોય.
તો તો બધું મળે. તમારે રેડી થઈ જાય હો.
હા, ભુવાજી, ચમ તમારે હંતાય?
બીએ છે.
એમાં શેની બીક આવે?
છોકરું
અમે હજાર ભેળા લઈને ફરો ને.
હે?
હા.
પાવળિયો બીએ છે મારો.
પાવળી ચમ બીએ છે?
નવો નવો છે.
નવો નવો તમારે ધોનો તો ઈ ચો જ્યો?
ધોનો રાતો રાતો રે ઘરે.
ધોના લાવો ને કે ધોનાને બોલાવો, મને ખબર પડે.
હે?
હા.
ધોના ફોન કરવો પડશે.
ધોનાને બોલાવો.
ફોન કરવો પડશે.
ફોન કરો. ઓય. ફોન કરો, ફોન.
એ પાવળિયા, ફોન કરો ઓના ભુવાને.
ઓના ભુવાને ફોન કરો. ઓય. ઓના ભુવાને ફોન કરો ને, આપણે દોડી જશે આ તો.
ભુવાજી છોટી ગઈ છે શું?
ભુવા છોટી ગઈ.
લો, ભુવાજી વાત કરો.
પાવળિયા. હટાવો રે ભાઈ.
ના આવું.
અરે, હું તારો ફાયદો આવી ગયો. બે. હા, કાંઠો પકડીને
અરે, હું ભુવાજી આમ તો
પાવળિયા આવે? હા, પાવળિયા આવે.
હા, તમે.
અરે, હમણાં આવે છે 2 મિનિટ. બાઈક લઈને આમ કેટલી વાર.
ભુવાજી, આ તો ઓછો કાઢે.
અરે, આ નોંધ પાવળિયા આવે. ઘરે આવ્યો.
બસ હવે.
હટાયો.
તમે રોના હતા ને તમે દોડી ગયા.
કોમ હતો.
હા.
અરે કરે.
ભુવાજી કે રહેવું જોઈએ ને તમારે તો.
આ પાવળી મેલી ગયા ને.
આ પાવળિયા મિલી જા, પાવળિયા તો બીયા છે.
બીયા.
અરે, મોછો કાઢે.
ભુવાજી, અમારે કોક કરો, હટ કરો,
તો આ તો વખત કાઢતે જ નહીં કોઈ.
અરે
હા, અમારે હા, અમારે બીક આવે.
મને બીક આવે છે, બીજું કઈ નહીં, મને બીક ખૂબ આવે છે.
તમે એક મિનિટ, તમે એક મિનિટ હેઠા હતા.
તો છે કોણ?
તમે હે ને બે જણા, તમે બે જણા તમે હેઠા હતા, હું આપસમાં થોડીક વાત કરી લઉં.
હા. કે ને?
આ બે આની
હા, લે અમે રાતા
તમે
વાત તમે
રહે
ખોટે કરો ને કે મને આવે બીક.
અરે લે,
ખોટી કરી. હા, બસ બસ.
એ ભાઈ હેડ.
હેડ ભાઈ, હેડ ભાઈ, હેડ ભાઈ.
તમે તું પાવળી, તમે પાવળી વાપરે તું પાવળી બે સોના પાવળી બે તું લે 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 પાવળી. આ ભૂત કે શું હે મારે ખબર નથી પડતી કોઈ.
ચાલ મારી કાઢવું પડશે ગમે તેમ કરી.
હે ભૂત છે કે ખબર નથી પડતી કોઈ.
મને દેખાય નહીં, ખબર પડશે.
આમ તો શું શૂટિંગ કરી લે, શૂટિંગ કરતી વાત કર, શૂટિંગ કરી માળા લોકો ભૂત છે કોનો ખબર પડતી આમ તાન તાર.
રાત નહીં ગયો હાથમાં નથી જાય.
હે
નહીં આવે.
શું ના આવે?
એ કેમ નહીં આવે? તારો ખોયડો હાથ છે.
આ ભૂવો બેઠો શું ના આવે? તું નહીં તારા સોયડો હોય કે તો ભૂત હો.
કાઢો.
હું શું બાબા લાવી
ન દો.
થઈ જાય આબરૂ આબરૂ સવાલ થઈ જાય.
ન દો. ન દો તોય.
આબરૂ મની જા ગુડા મની જા.
ના ના દો. ન દો.
અરે
જલેબી જોઈએ મારે.
બધું લાગ્યું જલેબી તો મનીષ પાક્કું ફાઇનલ 100%.
હમ હમ પાકું. કાંઈ નહીં. 100%.
તો બસ જલેબી લાવી એના માટે હો, કમ્પ્લીટ થઈ જાય, ટીકડી જેવું.
હમ.
હા, તાર નામ શું? ના બોલો. એવું ચાલે.
ઉભા રહી.
ખબર નામ છે એમ?
હમ હમ.
તાર શું
હા, યાર કમ્પ્લીટ થઈ ગયું.
થઈ જાય કમેન્ટ?
હા,
અલા ગડા ભૂવે બેઠા છે મને તને આ ભૂવે બેઠા છે ગડા.
પાછું તો નહીં આવે.
ના હવે પાછો પાછો ના આવે, પટી ગયું.
શું છે તો ભુવાજી મને આવે.
હા હે તને મારા રંગ વળી ગયા.
શું છે તો ભુવાજી? એ
બોલ ખબર ઓલો કહેતો નહીં પાસ.
કેમ?
ઓય ઓલો ના કહેતો.
મને તો ખબર ગઈ ભુવાજી, તમારા આશીર્વાદ.
ઓય ઓલો નહીં કહેવાનું મને રંગ વળી જાય.
એ એ
મારે આમ થઈ હકર આવતી હતી. હે તમારા ભાઈને તો હતા વાતો થાય ને.
ભુવાજી, તમારી વાતો ગામમાં થાય છે.
તમારા ભાઈને ફોન કરો, હોય આવે રાત. તમારા ભાઈને ફોન કરો, પાવલિયા ફોન કરો.
ફોન
પાળીએ ફોન કરો યાર.
હલો,
હા
હવે આવારા તમે?
બસ આ આવારા હો.
એ હો,
હા આયા.
ઓમ નમઃ શિવાય.
હા મોટા ભાઈ, તમે આવી ગયા?
હા અરે
એટલે નોના ઠીક થઈ ગયો છે કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ થઈ ગયું.
હા,
ભુવાજી, શું જાદુ કર્યું હું તમે પેલા
તો ગડા ભૂવે બેઠા રહે છે દીકરાનું. હા ગામમાં વાતો થાય, ગામમાં
ભુવાજી તો વખાણ થાય.
ભાઈ
વાહ ગામમાં વાતો થાય.
અમારા ભાઈને ઠીક કર્યા, તમારો ધન્યવાદ.
હે
મને બીક ખૂબ આવતી હતી.
ગડા આખા ગામમાં વાતો થાય.
તને કમ્પ્લીટ થઈ ગયો ભાઈ?
હા
એમ?
કમ્પ્લીટ
હા, તો
હા, ઠીક થઈ જાઓ.
એકદમ.
એવો અમારે દૂત જ હતો.
હમ
ભુવાજી જવાનો હોય તો જો.
હા.
ભુવાજી, પાકટ ઘરે મિલ ના યારો.
હે?
પાકટ ઘરે મિલ ના.
સરાપે કરો.
સરાપે?
હા, સરાપે કરો.
જે સરાપે કરો આપણે.
ફોન
ના ભાઈ, સરા કરો ફોન પે.
સરાપે કરો.
સરાપે કરો.
આમ.